તારે ગુજરાતમાં નહીં પણ તો કહું ઇન્ડિયામાંય થવું જોઈએ.
આજે આપણે આવ્યા છીએ સોજિત્રાના kasor ગામની ધરતી ઉપર. કોઈ પણ કામ નાનું કે મોટું હોતું નથી, જરૂરી છે તમારી ઈચ્છા શક્તિ. કાસોરના યુવક રોનક પ્રજાપતિને ઈચ્છા હતી કે કંઈક હટકે કરવામાં આવે, જેણે બાપ દાદાના ધંધાને તો વધાર્યો, પરંતુ એક એવો રસ્તો પસંદ કર્યો કે આજે તે કુલ 21 ગામની અંદર દર અઠવાડિયે પોતાના મહેનત થકી પોતાનું ફરસાણ જે ખમણ છે તેને પ્રખ્યાત કર્યું છે. ઠેર ઠેર અનેક વિવિધ ગામોમાં જાય છે અને ત્યાં તેના પોતાના એવા ગ્રાહકો છે જે તેની રાહ જોઈને બેઠા હોય છે. તે નાનામાંથી મોટું થવાય, મોટા ભાગે વડીલો આપણને કહેતા હોય છે. તેવો જ એક કિસ્સો કાસોરમાં છે. રોનકભાઈ નમસ્કાર. મસ્ત મસ્ત જલેબી તમે ઉતારી રહ્યા છો, ત્યારે તમને પહેલો સવાલ મારો એ છે કે તમે આ શરૂઆત કેવી રીતે કરી?
શરૂઆત પાસ કરીને પછી મારી ઈચ્છા થઈ કે મેં કહું બોમ્બે બાજુ જઉં એક વખતે. તો અહીંયા 2 વર્ષ નોકરી કરી 8,000 એક રૂપિયામાં. પછી હાર્ડવેરમાં ફર્સ્ટ ટાઈમ તો હાર્ડવેરમાં રહ્યો, 2-6 મહિના ત્યાં કાઢ્યા. પછી આઈસ્ક્રીમની લારી હતી ત્યાંય રહ્યો. એ પછી મેં મીઠાઈની શોપ પર કામ કર્યું. પછી ફાલુદા, બદામ શેક, આઈસ્ક્રીમ એન પર રહ્યો ફરી. પછી મને એક ભાઈને મેં જોયો ખમણ નમકીન એની દુકાન પર, તો મને વિચાર આવ્યો, મેં કહું આ નોકરી ક્યાં સુધી કરીશું? પછી મેં કહું આ રીતે લોકો કરે છે તો હું કેમ ના કરી શકું? મેં કહું આજે 8,000માં હું નોકરી કરું છું. મેં કહું મને વિચાર આવ્યો કે હવે મારે પોતાનું જ કંઈક કરવું. કોરોના ટાઈમ પહેલાં હું ત્યાંથી મુંબઈથી પાછો kasor આવીને મેં ખમણનું સેટ કરી દીધું.
અત્યારે ખમણ જે છે તમે તમારા ઘરે જ બનાવો છો?
ઘરે જ બનાવું છું.
અને એ ખમણને પછી એનું વેચાણ માટે તમે શું કરો છો?
ધારો કે મારે 4થી 5 વાગે ઊભું થવાનું હોય મોર્નિંગમાં, અને ઘરે જ હું બનાવું ફેમિલી સાથે, અને 7 વાગે બની જાય એટલે 7 વાગે ઘરેથી નીકળું અને 12 સુધી હું વેચાણ કરું સવાર સવાર.
અને અત્યારે કુલ કેટલા ગામની અંદર તમે ખમણ આપો છો અને કેવી રીતે એનું તમે મેનેજમેન્ટ કર્યું છે, ખાસ જણાવજો, કેમ કે મેનેજમેન્ટ આ બધી વાતમાં ઘણું અગત્યનું હોય છે.
જેમ કે ફર્સ્ટ ટાઈમ તો હું પહેલાં એક લારી ચલાવતો હતો, જેને નાયલોન ખમણ કહેવાય, એ ફર્સ્ટ ટાઈમ 3થી 3.5 વર્ષ પહેલાં. પછી લારી પરથી મેં ધીરે ધીરે દુકાન પર આપતો થયો હોલસેલની રીતે. પછી મને વિચાર આવ્યો, મેં કહ્યું યાર આ ક્યાં સુધી, આ તો નહીં ચાલે. પછી મારે આઈડિયા આવ્યો કે ચલો ને બાઇક પર કંઈક સેટ કરીએ. એક જગ્યાએ મેં જોયું હતું, મેં કહ્યું ચલો પોતાનું સેટ કરીએ. તે રીતે પોતાનું સેટ કરીને બાઇક પર આ પેટી બનાવીને પછી મેં પેટીથી શરૂઆત કરી અને અત્યારે અઠવાડિયાની અંદર 20થી 22 ગામની અંદર ફેરી મારું છું.
જ્યારે તમે પહેલી વખત પેટી ઉપર ખમણ લઈને વેચવા ગયા તો પહેલો દિવસ તમારો કેવો હતો, એના વિશે અમને કંઈક જણાવો.
પહેલો દિવસ તો મને નહીં ભૂલી શકું, કેમ કે હું લઈને ગયેલો, મને અનુભવ નહોતો અને કશું નહોતું. બાઇક લઈને ગયો, હું ગયો તો I think મને ખ્યાલ છે ત્યાં સુધી દેવા ગામમાં ગયો હતો ને ત્યાં મને ખ્યાલ છે ત્યાં સુધી 170થી 80 રૂપિયા આવ્યા હતા. અને મને બહુ જ શરમ બી આવી હતી, મને એ થયું હતું. ને પછી મેં કહ્યું ભાઈ, અઠવાડિયું ચાલ્યું, પછી મેં કહ્યું યાર નથી કરવું, નથી કરવું. તો ઘરવાળા કહે કે ભાઈ ના, તું આ કર તો સારું રહેશે. તો પછી મેં ચલો જંપલાયું, મહિનો કર્યો તો એ નથી ફાવ્યું એવું લાગ્યું મને. તો પછી મેં કહ્યું ના ના, કરવા દો. તો ધીરે ધીરે પછી કસ્ટમર વધ્યા, ધીરે ધીરે ઓર્ડર આવ્યા, પછી મેં ધીરે ધીરે મેં કહ્યું ભાઈ ચાલી આપણી ગાડી.
જે બીજાને પ્રેરિત કરી શકે કે ભાઈ જે લોકોને, અમુક લોકોને કરવું હોય છે પણ અમુક વાતો ઉપર એમને શરમ આવતી હોય છે કે કેમનું થાય, કેવી રીતે થશે, તો એવા યુવાનો જે હોય જેમને કરવું છે પણ કરી નહીં શકતા અથવા તો કંઈક મક્કમ મને વિચારી નહીં શકતા, તો એમની માટે કંઈક કહેવું હોય તો?
બધાનો એવા પ્રશ્ન હોય, પણ શરમ બરમ બધી છોડી દેવી પડે અને કંઈક એક જ દિશામાં આપણે માર્ગ દોરીએ તો જ આપણને મંજિલ મળી શકે.
આ ચહેરાની ચમક છે પોતાના જુસ્સાની, પોતાના મક્કમ ઈરાદાની. જ્યારે કોઈ પણ વસ્તુ આપણે મક્કમ મને વિચારી કે મારે કરવું જ છે તો આપણે કરી શકીએ, અને આ એનું જીવતું ઉદાહરણ છે રોનક પ્રજાપતિ.